નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ વૃશ્ચિક રાશિનો સર્વ એટલે એમ કહી શકાય કે જૂન મહિનો, જુલાઈ મહિનો અને ઓગસ્ટ મહિનો જે ખૂબ જ સારા જવાના છે, કઈ રીતે સારા જવાના છે અને કઈ સાવધાની રાખવી જોઈએ, ગ્રહોની સ્થિતિ અને સાથે સાથે સુંદર મજાના ઉપાયો વિસ્તારપૂર્વક આપણે ચર્ચા કરશું. આપના જીવનમાં આ 3 માસમાં કઈ બીમારીથી સાવધાની રાખવાનો સમય છે, સાથે વિદ્યાર્થી બંધુઓ માટે શું છે, વિવાહિક જીવન કેવું જશે, ભાગ્ય ઉદિત થશે કે નહીં થાય, સાથે આપના જીવનમાં ઉન્નતિ અથવા પ્રમોશન થશે કે નહીં થાય, આવા જીવનના મૂંઝવતા પ્રશ્નોના આ વિડીયોના માધ્યમથી તમને ઉત્તર મળશે. મિત્રો, સૌથી પહેલા આપણે ચર્ચા કરીએ માસિક કુંડળીની ચર્ચા કે તમારા ગ્રહોની સ્થિતિ, કયા ગ્રહો કઈ સ્થિતિમાં હશે. તો આપના 4 ગ્રહો છે એ સપ્તમ ભાવમાં છે, એટલે સાતમા ભાવમાં છે. આ 4 ગ્રહો છે જે રાશિ પરિવર્તન પણ કરશે, જેમાં 4 ગ્રહો છે સૂર્ય ભગવાન, શુક્ર ભગવાન, બુધ અને ગુરુ ભગવાન. આપના ચોથા ભાવમાં શનિ ભગવાન રહેશે, આપના પંચમ ભાવમાં રાહુ ભગવાન રહેશે, 11મા ભાવમાં કેતુ રહેશે, સાથે મંગળ ભગવાન છે એ છઠ્ઠા ભાવમાં રહેશે. હવે ચર્ચા કરીએ સૌથી પહેલા સ્વાસ્થ્ય બાબતની. તો સ્વાસ્થ્ય બાબત બે ભાવથી જોઈ શકાય છે, પ્રથમ ભાવ અને ષષ્ઠમ ભાવ એટલે છઠ્ઠો ભાવ. Will power એ પ્રથમ ભાવથી જોઈ શકાય છે. આપનો will power ખૂબ જ સારો રહેવાનો છે, પણ સાવધાની પણ રાખવાની છે. Will power શા માટે સારો રહેશે? તો કે આપના રાશિનો સ્વામી એ મંગળદેવ ષષ્ઠમ ભાવમાં પોતાની જ રાશિમાં છે, એટલે કે કહી શકાય કે મેષ રાશિમાં છે. પોતાની રાશિમાં હોવાથી will power જબરદસ્ત રહેશે. જે પણ કામ કરશો આત્મવિશ્વાસથી કરશો, સાહસ કરવાનો ઉત્સાહપૂર્વક કાર્ય કરશો અને જે કાર્યમાં આપ ખૂબ જ મહેનતથી કરશો એટલે એ કાર્ય આપનું સફળતા તરફ જરૂર જશે. પણ એક વાતની સાવધાની એ પણ રાખવાની છે કે આપને આપના શત્રુઓ તરફથી, આપના શત્રુઓ આપને પરાજિત તો નહીં જ કરી શકે, પણ આપના શત્રુઓ આપને હેરાન કરવાની કોશિશ અવશ્ય કરશે. તો આવા જે પણ શત્રુઓ છે એનાથી સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. સાથે આપ કોઈ પણ ગાડી લઈને બહાર નીકળો ત્યારે ખૂબ ધીરજપૂર્વક એ વાહનને ચલાવવું ખૂબ જરૂરી છે.
આપ પ્રવાસમાં નીકળો, યાત્રામાં નીકળો તો ત્યાં પણ આપને જે ભોજન શરીરનું માધ્યમ બનાવે છે એમાં ખૂબ કાળજી લેવાનો સમય છે. સાથે આપ બહાર નીકળો તો આપનો આ જે ઉત્સાહી જીવન છે એમાં કોઈ પણ પ્રકારનો અભિમાન ન આવી જાય, ઈગો ન ઊભો થાય, એની કાળજી લેવાનો સમય છે. સફળતા તરફ આપને જરૂર લઈ જશે, પણ આપનો અભિમાનનો ત્યાગ કરવો ખૂબ જરૂરી છે, જેનાથી આપની સફળતા સચવાઈ રહે, સફળતાના શિખર ઉપર આપ બની રહો. મિત્રો, હવે વાત કરીએ આપણે વિદ્યાર્થી બંધુઓ માટે, અને ખાસ કરીને જે વૃશ્ચિક રાશિના જાતકો છે એને ડાયાબિટીસનો રોગ હોય, બીપીનો રોગ હોય તો ચિંતાથી દૂર રહેવું જોઈએ. અથવા એમ કહી શકાય કે ડાયાબિટીસની જે આપ દવા લેતા હો એમાં કાળજી રાખવી જોઈએ. આપના હંમેશા ખાવા પીવામાં એટલા માટે છે કે ડાયાબિટીસના જે જાતકો હોય એ એવી વસ્તુ ન ખાઈ લે જેનાથી ડાયાબિટીસની વધઘટ થાય અને જીવનમાં નુકસાન થાય, શરીરમાં નુકસાન થાય. એ વાતની ખાસ સાવધાની રાખવાનો આ સમય છે. મંગળ ભગવાન છે એ રાશિ પરિવર્તન કરશે 16 જુલાઈથી, પણ એ સમય પણ તમારા માટે મધ્યમ રહેશે. જૂન મહિનો ખૂબ સારો જવાનો છે, આત્મવિશ્વાસથી કામ કરશો. હવે વાત કરીએ વિદ્યાર્થી બંધુઓ માટે કે વિદ્યાર્થી બંધુઓ માટે આ સમય કેવો જવાનો છે, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપના જન્મગ્રહો કઈ સ્થિતિમાં છે એ ખબર નથી. ખાસ કરીને આપના જન્મગ્રહોની સ્થિતિ આપને જાણવી હોય કે અમારા ગ્રહો કઈ શુભતા છે, અશુભતા છે, તો તેના માટે અહીંયા નંબર આપવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી એપોઇન્ટમેન્ટ નોંધાવી શકો છો. સાથે મિત્રો ખાસ કરીને મારી ઓફિસ જામનગરમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની સુંદર મજાની વ્યવસ્થા રાખી છે. તેના માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને આપના જ મોબાઈલમાં કુંડળી મોકલવામાં આવશે. આપના ગ્રહોની સ્થિતિ અનુસાર શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. આપના ગ્રહોની સ્થિતિ અનુસાર સરળ ઉપાય પણ બતાવવામાં આવશે, જે ઉપાયના માધ્યમથી આપનું જીવન સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે.
મિત્રો, હવે વાત કરીએ વિદ્યાર્થી બંધુઓ માટે, તો પંચમ ભાવના જે માલિક થાય છે ગુરુ મહારાજ થાય છે અને ગુરુ મહારાજ છે એ સપ્તમ ભાવમાં છે અને સપ્તમ ભાવમાં હોવાથી વિદ્યાર્થી બંધુઓ માટે જૂન મહિનો ખૂબ જ સારો જવાનો છે. જે પૂર્વકાળના વિશે આપ નિર્ણય કરી શકતા ન હતા એ નિર્ણય કરી શકશો. આપ જે વાંચનમાં આપનું મન જે લાગતું ન હતું એ મન જરૂર લાગશે. સાથે આપને વિદેશ જવાની ભણવાની ઈચ્છા છે તેમાં પણ આપનું પ્રમોશન થવાના જવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. જે સંઘર્ષ કરો છો, જે મહેનત કરો છો, એનું પરિણામ જુલાઈ મહિનામાં આપને દેખાશે અને જૂન મહિનામાં ખૂબ જ સારું દેખાશે. ઓગસ્ટ મહિનામાં આપને સાવધાનીનો સમય છે. ક્યારથી સાવધાનીનો સમય છે? તો આપને 26 ઓગસ્ટ પછી આપને સાવધાનીનો સમય રાખવો પડશે. આપની સંગત ન બગડે એની સાવધાનીનો સમય છે. હવે વાત કરીએ વિવાહિક જીવનની, તો વિવાહિક જીવનમાં સપ્તમ ભાવમાં જે ચાર ગ્રહો ઉપસ્થિત છે અને જેના રાશિ સ્વામી થાય છે મિત્રો મંગળદેવ થાય છે. મંગળદેવ પોતાની જ રાશિમાં છે. 16 જુલાઈ રાશિ પરિવર્તન કરશે, પણ આપનું વિવાહિક જીવન માધુર્યપૂર્વક જશે. એકબીજાની કેર કરશો, એકબીજાનો પ્રેમ વધશે, સાથે એકબીજા પ્રવાસ કરશો, એકબીજાને જે પણ સમજણ શક્તિમાં જે ઉણપ આવતી હતી એ દૂર થશે. પણ ખાસ કરીને જે 15 જુલાઈ પછી, એટલે કે એમ કહી શકાય પછી આપનો જે જુલાઈ મહિનો છે એમાં મધ્યમ રહેશે. એકબીજાને ખાસ કરીને ક્રોધ ઉપર કાબુ રાખવાનો સમય છે. નાની નાની બાબતમાં, નાની નાની વાતમાં એકબીજાને સમજવાનો સમય આવી શકે. અને ક્યાં સુધી? તો કે 27 ઓગસ્ટ સુધી. પછી પણ આપને ખૂબ કાળજી લેવાનો સમય આવી શકે છે. વૈવાહિક જીવન જૂન મહિના ખૂબ સારું જીવવાની ખૂબ જ સારી સંભાવના વધી જાય છે. મિત્રો, હવે વાત કરીએ ભાગ્યની. જીવનમાં ખૂબ મહેનત કરીએ પણ ભાગ્યનો સાથ ન મળે તો ક્યારેક નિરાશ થઈ જાય, આપણી આશા તૂટી જાય. એમ વૃશ્ચિક રાશિના જાતકો માટે જે ભાગ્યનો સમય છે, એ ભાગ્ય ઉદિત થવાનો સમય છે, એ ખાસ કરીને મિત્રો ક્યારથી આવે છે? તો કે ગુરુ ભગવાનનું રાશિ પરિવર્તન 1 મેથી જે ચાલુ થઈ ગયું છે તમારા માટે ખૂબ સારું છે. એમ પણ કહી શકાય કે આ રાશિવાળાને વિવાહના યોગ પણ બને છે.
પણ આપને એ વિવાહના યોગ સર્જન થાય એના માટે કોશિશ તો જરૂર કરવી પડશે. આપે પૂર્વમાં કરેલી મહેનત, પૂર્વમાં કરેલું નાણાંનું રોકાણ તમારા માટે જૂન મહિનો ખૂબ જ સારો છે, એનું વળતર છે. સાથે પૂર્વમાં જે આપણે પૈસા રોક્યા હશે બિઝનેસમાં, એનું જુલાઈ મહિનામાં પણ આપને વળતર મળશે. પછી કોઈ પણ ક્ષેત્રમાં હોય, જમીનમાં હોય, શેરબજારમાં હોય અથવા કોઈ પણ ક્ષેત્રમાં હોય, તેમાં પણ આપને એનું પરિણામ દેખાશે. તમારા માટે આ સમય સારો આવી રહ્યો છે, ભાગ્યનો સાથ મળશે. હવે વાત કરીએ દસમો ભાવ છે કર્મનો છે. કર્મ ક્ષેત્ર એટલે કે નોકરીનું ક્ષેત્ર, તો ત્યાં પણ આપણા માટે નોકરીના યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ જે નોકરીની શોધમાં હતા એ નોકરી આપને મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. એમ પણ કહી શકાય નોકરીમાં પ્રમોશન થવાના પણ આપના યોગ નિર્માણ થયા છે. આપ કોઈ રાજકીય ક્ષેત્રે જોડાયેલા છો તો તેમાં પણ આપને લાભ થશે, આપની લોકપ્રિયતા વધશે. પણ સાવધાની એ વાતની રાખવાની છે કે આપને કોઈના વિવાદમાં પડવાનું નથી. આપના ક્રોધ ઉપર આપને ખૂબ કંટ્રોલ રાખવાનો છે. આપના માટે જે સફળતાની ચાવી છે એ આપને સાવધાનીપૂર્વક સાચવવાની છે. મિત્રો, જે પણ ચર્ચાઓ કરી છે, હવે આપને આપનું જીવન ઉન્નતિ બને, પ્રગતિમય બને તેના માટે ઉપાય બતાવું છું. આ ઉપાય જરૂર કરજો. ઉપાય એ છે, મંગળવારના દિવસથી આરંભ કરી શંકર ભગવાન ઉપર લાલ ચંદનથી અભિષેક કરો. સાથે મંગળવારના દિવસે લાલ વસ્તુનું દાન કરો. સાથે મંગળવારના દિવસે રાત્રિના સમયે સરસવના તેલનો દીવો કરો અને બે હનુમાન ચાલીસાના પાઠ કરો. મિત્રો, આ જ રીતે તમારી સમક્ષ દરેક રાશિઓનું રાશિ ભવિષ્ય તમારી સમક્ષ રાખતા રહેશું. જે પણ માધ્યમથી આ વિડીયો જોતા હો, ફેસબુકના માધ્યમથી જોવો છો તો અમારા પેજને ફોલો કરી લેજો. આપ યુટ્યુબના માધ્યમથી જોવો છો તો અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.